કેમ છો મિત્રો? બધા મજામાં? આજે આપણે ધોરણ દસ પ્રથમ ભાષા, એમાં કાવ્ય ચેપ્ટર નંબર આઠ ભણીશું. એનું નામ છે છત્રી અને એનો સાહિત્ય પ્રકાર છે હાસ્ય નિબંધ. એના લેખક રતિલાલ બોરીસાગર. આપણે પાઠને સમજીએ એ પહેલાં પાઠની નાની અમસ્તી વાર્તા સાંભળી લઈએ, જેથી આપણને પાઠ સમજવામાં સરળતા રહે. તો ચોમાસાનો સમય હતો અને સ્વાભાવિક વરસાદથી બચવા માટે છત્રીની જરૂર પડે, એટલે લેખક એકવાર દુકાનદારને ત્યાં છત્રી લેવા માટે જાય છે. દુકાનદાર પાસે છત્રી માગે છે. દુકાનદાર છત્રી બતાવતા કહે છે કે તમને કેવી છત્રી જોઈએ છે? અમારે ત્યાં બહુ સરસ અને બહુ ટકાઉ છત્રી મળે છે. લેખક કહે છે કે હા, મળતી હશે. પેલો દુકાનદાર લેખકને ધારી ધારીને જોયા કરે છે. એટલે લેખકને એમ કે નક્કી મારા જેવો કોઈ માણસ એમની પાસેથી છત્રી લઈ ગયો હશે અને એના પૈસા આપી ગયો હશે નહીં, અને નક્કી આ મને કદાચ એ વ્યક્તિ જાણતો હશે, એટલે મને ધારી ધારીને જોયા કરે છે. ત્યાર પછી પેલો દુકાનદાર કહે છે કે કદાચ તમે પણ ગયા વર્ષે મારે ત્યાંથી જ છત્રી લઈ ગયા હતા. એટલે લેખક કહે છે કે હા, લઈ ગયો હતો. તો કે અમારી છત્રી તો બહુ ટકાઉ હોય છે, આમ કંઈ થોડા એવા દિવસોમાં કંઈ તૂટી ન જાય. એટલે લેખક કે હા, હશે ભલે, પણ તમારી છત્રી મારી પાસે ટકતી નથી. તો કે મારી પાસે છત્રી આવે છે એ ખોવાઈ જાય છે, શું તમે એવી છત્રી રાખો છો કે જે ખોવાય જ નહીં? લેખક પેલા દુકાનદારને આમ કહે છે. એટલે દુકાનદાર કહે છે કે આવી છત્રી તો અમે તો શું, પણ કદાચ આખા શહેરમાં કોઈ પણ દુકાનવાળો એવી છત્રી રાખતો હશે નહીં. તમે આવી છત્રી હોદો એના કરતાં તમે એક કામ કરો, એવી છત્રી તો મળે એમ જ નથી, પણ છત્રી તમારી પાસે ટકી રહે એવા કોઈક ઉપાય તમારે કરવા જોઈએ કે તમારી છત્રી ખોવાય જ ન જાય. તો કે વાત તો તમારી સાચી છે, પણ શું કરવું? તો કે તમે એના ઉપર તમારું નામ સરનામું લખી શકો, કોઈક પગારદાર માણસ રાખી શકો, ગળામાં લટકાવી શકો, આવા અલગ અલગ ઉપાયો જણાવે છે. એટલે પેલા લેખક જે છે વિચારમાં પડી જાય કે કદાચ રવિન્દ્રનાથ ટાગોરની એક વાર્તા સરસ મજાની કે એક દિવસ રાજાના કુંવરને કાંટો વાગ્યો અને રાજાએ આખા નગરમાં એવો હુકમ ફાળવ્યો કે આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવી જોઈએ. એટલે સ્વાભાવિક, જો આખી ધરતીને જો ચામડાથી મઢી દેવાય તો ધાન કેમ પાકે? એટલે ત્યાં જ ચામડું સીવનાર વ્યક્તિએ કહ્યું, એમણે સલાહ આપી કે આખી ધરતીને ચામડાથી મઢવી એના કરતાં સારું કે પેલા રાજકુંવરના પગના માપના ચામડાના બૂટ સીવી દેવા, જેથી કરીને એ પહેરીને જાય તો એને ક્યાંય કાંટો જ ન વાગે. કે કહેવાનું તાત્પર્ય એવું છે કે તમે જેમ જગતને સુધારવા માટેના જે નકામા પ્રયત્ન કરી રહ્યા છો એ છોડી દો, એના કરતાં પોતે પોતાની જાતને સુધારી લેવી જોઈએ. આ વાર્તામાં એવું કહેવાયું છે. એટલે એનું તાત્પર્ય એમ થાય કે લેખકે પણ પોતાની જાતને સુધારી લેવી જોઈએ. બીજા બધાને સુધારવાની જે વાત જે છે એ નકામી છે. એ કહે છે કે હા ભાઈ, વાત તો તમારી સાચી છે. તો કે સારું, એમાં કઈ કઈ રીતે પોતાની છત્રીને પોતાની પોતાની પાસે સાચવી શકે? તો કે એક કામ કરો, તમારી પાસે છત્રી ખોવાઈ ન જાય એ માટે તે ચારથી પાંચ પ્રકારની સલાહ સૂચન કરે છે કે તમે એક એવો પગારદાર માણસ રાખો, જેમ આપણા ઘરની અંદર કામ કરાવવું હોય, કોઈક ગાડીવાળા ભાઈ હોય તો ગાડી જ્યારે લઈ જવાની હોય અથવા તો ક્યારેક વર્ધીમાં જવાનું હોય ત્યારે ડ્રાઈવરને બોલાવી લેતા અને એ વર્ધીમાં જઈ આવતા. તો તમે પણ એવો કોઈક માણસ રાખી લો પગારદાર, કે જ્યારે તમારે જ્યારે પણ ફરવા જવું હોય ત્યારે એ માણસને તમારે બોલાવી લેવાનો, એ માણસ તમારી છત્રી સાચવશે. ત્યાર પછી બીજો ઉપાય એમ કહે છે કે તમારી જે છત્રી છે એ છત્રી ઉપર તમે તમારું નામ, સરનામું, ટેલિફોન નંબર લખવાની વાત કરે છે કે બધું લખી દો.
ત્યાર પછી કહે છે કે ચતુર્માસ ચાર મહિના આવે એટલે ચાર મહિનામાં તમારે પ્રભુ ભજન કરવાના, એક જ ટાણા કરવાના અને ઘરમાં બેસી રહેવાનું, ક્યાંય બહાર નીકળવાનું જ નહીં. ત્યાર પછી ચોથો ઉપાય કે છે કે તમે ગળામાં માળાની જેમ એક દોરી બાંધી દો અને એ દોરી સાથે આ છત્રીને લટકાવી રાખવાની. શર્ટ ભીનું ન થાય એ માટે ઉપરના જે ભાગ છે એને કવર ચડાવીને રાખવું. આમ તમારી છત્રી ખોવાશે જ નહીં, તમારી પાસે જ રહેશે. આવું પેલો દુકાનદાર સલાહ આપે છે. આ બધાય જે ચાર ઉપાયો બતાવ્યા એ બધાયની અંદર એક ઉપાય એમને બહુ સુચારુ અને યોગ્ય લાગ્યો, એટલે તેઓ તો સરસ મજાનો પાકો કલર લઈ આવ્યા અને પાકા કલરથી તે છત્રી ઉપર પોતાનું નામ, સરનામું, વિગતવાર ટેલિફોન નંબર બધું લખી દીધું. એટલું લખવા છતાં પણ લેખકને એમ થાય છે કે હું મારો આખો બાયોડેટા લખી દઉં, પણ પોતાની જાત ઉપર સંયમ રાખે છે. ત્યાર પછી એ છત્રી લઈને તેઓ અમદાવાદથી રાજકોટની મુસાફરી કરતા હોય છે અને એ મુસાફરી દરમિયાન તેઓ એ છત્રી સાથે લઈને ગયા હોય છે. બને છે એવું કે તેઓ છત્રી ત્યાં જ બસમાં ભૂલી જાય છે અને લેખક ફરી પાછા પોતાને ત્યાં અમદાવાદ પાછા ફરે છે કે ત્યાં તો કોઈકનો પત્ર આવે છે અને એ પત્રમાં લખ્યું હોય છે કે તમારી છત્રી ભૂલથી મારી પાસે આવી ગઈ છે અને મારી છત્રી તમારી પાસે આવી ગઈ છે, તો તમે તમારી છત્રી લઈ જાઓ અને મને મારી છત્રી પરત કરી દો. આમ પેલો રાજકોટથી એક ભાઈ પત્ર લખે છે. એટલે લેખક પત્ર વાંચે છે અને જુએ છે, એમની પાસે તો પેલા ભાઈની છત્રી આવી જ ન હતી. સ્વાભાવિક છે કે જે માણસ પોતાની જ વસ્તુને સાચવી ના શકતો હોય તો બીજાની વસ્તુ તો કઈ રીતે સાચવીને લાવે? એટલે લેખક પેલા ભાઈની છત્રી તો લાવ્યા હતા જ નહીં અને તરત વળતો પત્ર લખે છે કે ભાઈ, તમે મારી છત્રી સાચવી ને તમે લઈ ગયા એ બદલ તમારો આભાર, પણ તમારી છત્રી મારી પાસે નથી, આમ કહે છે. અને લેખક પત્ર લખીને પેલા સજ્જનનો આભાર માને છે, દિલગીરી વ્યક્ત કરે છે અને પોતે પોતાની છત્રી પાછી મેળવી લેશે એવું વચન આપે છે. હવે પ્રશ્ન એ હતો કે તેઓ રાજકોટ છત્રી લેવા જાય તો શું એ યોગ્ય ખરું? તો પરિવારના સભ્યો એમ કહે કે આ સાવ મૂર્ખા જેવી વાત કહેવાય. એક તો બસ ભાડું, રિક્ષા ભાડું, સાથે ચા પાણી નાસ્તો કરો એટલે આ બધા થઈને ત્રણસો સાડી ત્રણસો રૂપિયા થઈ જાય.
અને પછી છત્રી લેવા જવું. તો પરિવારના સભ્યો તો ના પડે, સ્વાભાવિક. સો રૂપિયામાં બાર છત્રી મળી જતી હોય તો સાડી ત્રણસો રૂપિયા ખર્ચીને છત્રી લેવા છેક રાજકોટ સુધી શું કામ જવું જોઈએ? પણ લેખક એમ કહે છે કે કોઈકના માન સન્માન, કોઈકની પ્રામાણિકતાની કદર કરવી જોઈએ અને એ માટે એમણે વિદેશમાં જવું હોય તો પણ જવું જોઈએ. આમ લેખકની માન્યતા. અને લેખક અમદાવાદથી રાજકોટ બસમાં બેસે છે, રિક્ષામાં જાય છે અને ત્રણસો સાડી ત્રણસો રૂપિયા ખર્ચીને તેઓ પેલા સજ્જન માણસને ત્યાં જાય છે અને ત્યાં જઈને છત્રી પાછી મેળવે છે. પરંતુ છત્રી મેળવીને જેવા ફરી પાછા રાજકોટ આવવાની બસમાં બેસે છે કે ત્યાં તો ફરી પાછી છત્રી ભૂલી જાય છે. અને લેખક ઘરે આવે છે ત્યારે ઘરના સભ્યો પૂછે છે કે છત્રી લેવા ગયા હતા, છત્રી ક્યાં? એટલે તરત ફરી પાછા ક્યારે રે, છત્રી ફરી પાછો ભૂલી ગયો. અને લેખક અમદાવાદ એસટી કોર્પોરેશનની ઓફિસમાં ફોન કરે છે અને પૂછે છે કે ભૂલથી મારી છત્રી બસમાં રહી ગઈ હોય, જો કોકે આપી હોય, કોકે જમા કરાવી હોય તો તમે મને જાણ કરજો. અને ફરી પાછા રિક્ષા ભાડા જવા આવવાના એંસી રૂપિયા ખર્ચ્યા, પણ છત્રી મળી નહીં. આમ લેખક બીજા દિવસે ફરી પાછા પેલા દુકાનદાર પાસે છત્રી લેવા જાય છે. દુકાનદાર અને લેખક બંને એકબીજાને જોઈને હસી પડે છે. તો આ જે નિબંધ છે એ હાસ્યપૂર્ણ છે. તો મિત્રો, આપણે આગળ જોઈએ. રતિલાલ બોરીસાગરનો જન્મ એકત્રીસ આઠ ઓગણીસો ને આડત્રીસ. રતિલાલ મોહનલાલ બોરીસાગરનો જન્મ સૌરાષ્ટ્રના સાવરકુંડલામાં થયો હતો. તેઓ વર્ષો સુધી અધ્યાપક રહ્યા હતા. ત્યારબાદ ગુજરાત રાજ્ય શાળા પાઠ્યપુસ્તક મંડળના નિયામક, નાયબ નિયામક તરીકે રહ્યા હતા. મિત્રો, યાદ રાખજો, એક માર્કની અંદર આવો પ્રશ્ન પૂછાઈ શકે. મરક મરક આનંદલોક, એન્જિયોગ્રાફી, તિલક કરતા ત્રેસઠ થયા વગેરે તેમના હાસ્યલેખોના નોંધપાત્ર સંગ્રહો છે. તેમણે સંભવામી યુગે યુગે હાસ્ય નવલ લખી છે. હાસ્ય સાહિત્યનું સંપાદન તેમણે સૂક્ષ્મતાથી કરેલું છે. બાલવંદના તેમનો બાળ સાહિત્યનો પ્રદાન છે. ગુજરાત સાહિત્ય અકાદમી ગાંધીનગર, મારવાડી સંમેલન મુંબઈ તથા સાહિત્ય સભાના વિવિધ એવોર્ડ એમને પ્રાપ્ત થયા છે. છત્રી હાસ્ય નિબંધમાં લેખકના છત્રી સાથેના અનેક પ્રસંગો નિરૂપાયા છે. છત્રીની ખરીદી વખતે થતા અનુભવ અને વારંવાર છત્રી ખોવાઈ જવાથી એને સાચવી રાખવા માટેના ઉપાયોમાંથી આ ગદ્યમાં હાસ્ય નિષ્પન્ન થાય છે. અંતે છત્રી ખોવાઈ જતાં એના ઉપર લખેલા નામ સરનામાના કારણે છત્રી જેને પાછી મળી છે તેનો પત્ર આવે છે ને લેખક છત્રી લેવા રાજકોટ જાય છે, પણ પાછા આવે છે ત્યારે બસમાં ફરી પાછા છત્રી ભૂલીને આવે છે. આમ માણસનું ભૂલકણાપણું છત્રી જેવી સામાન્ય લાગતી વસ્તુ સાથે જોડીને લેખકે નિર્દોષ હાસ્ય નિષ્પન્ન કર્યું છે. મોસમનો પહેલો વરસાદ પડ્યો ત્યારે હું છત્રી લેવા શહેરના એક જાણીતા સ્ટોરમાં ગયો અને નાની નાજુક છત્રી બતાવવા કહ્યું. દુકાનદારે જુદી જુદી સાઇઝની, એટલે કે અલગ અલગ માપ પ્રમાણેની, કોઈક નાની, કોઈક મોટી, કોઈક એનાથી મોટી, આમ માપ પ્રમાણે કેટલીક છત્રીઓ બતાવી. એક શ્યામલ શ્યામા, જુઓ અહીંયા શ્યામલ શબ્દ જે છે એ વિશેષણ તરીકે પ્રયોજાય છે. શ્યામલ, શ્યામલ એટલે કે કાળા, કાળા રંગની છત્રી મને બતાવી. મેં એ છત્રી ખરીદી. દુકાનદાર ક્યારના મારી સામે ધારી ધારીને જોઈ રહ્યા છે ને કશુંક યાદ કરવાનો યત્ન, યત્ન એટલે કે પ્રયત્ન કરે છે એમ મને લાગ્યું. કોઈ ગ્રાહક ઉધાર છત્રી ખરીદી ગયો હશે અને મારા જેવો જ દેખાતો હશે તો શું થશે એ વિચારે હું થોડો ગભરાયો. છત્રીના પૈસા આપી છત્રી લઈ હું જવા કરતો હતો ત્યાં દુકાનદારે પૂછ્યું, સાહેબ. જુઓ અહીંયા કાકાને બદલે સાહેબ કહ્યું તે લેખકને ગમ્યું, એટલે કે મને ગમ્યું. પરિસ્થિતિમાં જો કે એનાથી ખાસ કશો ફરક નહોતો પડ્યો તોય જરા સારું લાગ્યું. તમે ગઈ સાલ છત્રી લેવા આવેલા ખરા? તો અહીંયા કહે છે કે ચોમાસાની ઋતુ શરૂ થાય અને પહેલો વરસાદ પડ્યો અને તરત જ લેખક છત્રી લેવા માટે શહેરના જાણીતા એવા સ્ટોરમાં જાય છે અને સરસ મજાની નાની અને નાજુક છત્રી બતાવવા કહ્યું. દુકાનદારે જુદી જુદી સાઇઝ પ્રમાણે, જુદા જુદા માપ પ્રમાણેની છત્રીઓ બતાવી. એમાં એક કાળા રંગની છત્રી લેખકને ખૂબ ગમી. એ છત્રી એમણે ખરીદી. દુકાનદાર એ સમયે એમને ખૂબ ધારી ધારીને જોયા કરતા અને જાણે કંઈક યાદ કરવાનો પ્રયત્ન કરતા હોય એમ લાગ્યું. અને લેખકને એમ કે જો કદાચ મારા જેવો કોઈક વ્યક્તિ, મારા જેવો જ દેખાતો કોઈ વ્યક્તિ ઉધાર છત્રી લઈ ગયો હશે અને પૈસા નહીં આપ્યા હોય તો શું થશે? નક્કી આ મારા માથે પડશે અને મારે એના પૈસા ચૂકવવા પડશે. એ વિચારથી લેખક ગભરાય છે. છત્રી એમણે જે ખરીદી હતી એના પૈસા ચૂકવે છે અને છત્રી લઈને લેખક જવા માટે રવાના થાય છે. ત્યાં જ દુકાનદારે પૂછ્યું કે સાહેબ, તમે ગઈ સાલ પણ છત્રી લઈ આવેલા, એટલે કે છત્રી લેવા આવેલા ખરા?
ગઈ સાલ જ નહીં, એની પહેલાંની સાલે પણ છત્રી લેવા આવેલો. ગઈ સાલની પહેલાંની સાલે પણ મેં છત્રી ખરીદી, અલબત્ત એ કોઈ બીજી દુકાનેથી ખરીદી હતી. તો લેખક કહે છે કે ગઈ સાલ નહીં પણ એના આગળના વર્ષે પણ મેં છત્રી ખરીદી હતી અને એના આગળના વર્ષે ખરીદી હતી તે મેં કોઈક બીજી દુકાનેથી લીધી હતી. પણ સાહેબ, અમારી છત્રી એમ વરસ દિવસમાં તૂટી ન જાય. અમારી છત્રી ખૂબ ટકાઉ હોય છે. તો પેલો દુકાનદાર કહે છે કે સાહેબ, અમારી છત્રી બહુ ટકાઉ હોય છે, આમ કંઈ વરસ દિવસમાં તૂટી જાય નહીં. તે હશે, હું ના નથી પાડતો, તમારી છત્રી ટકાઉ હશે જ, પણ તમારી છત્રી મારી પાસે ટકતી નથી, ખોવાય જ નહીં એવી છત્રી તમે રાખો છો? લેખક કહે છે કે હશે તમારી છત્રી ટકાઉ, પણ મારી પાસે નથી ટકતી. તમારી પાસે ખોવાઈ ન જાય એવી કોઈ છત્રી તમે રાખો છો? તો કે એવી છત્રી તો અમે નથી રાખતા, કદાચ કોઈ નહીં રાખતું હોય, એટલે છત્રી તમારી પાસે ટકી રહે એવો ઉપાય તમારે જ શોધી કાઢવો પડે. તો કે એવી છત્રી અમે તો શું, પણ કોઈ દુકાનદાર એવી છત્રી રાખતો હશે નહીં, પણ તમારી છત્રી તમારી પાસે ટકી રહે એવો તમારે ઉપાય કરવો જોઈએ. પોતાના કુંવરને કાંટો ન વાગે એ માટે આખા રાજ્યની ધરતી ચામડાથી મઢી દેવાનો હુકમ કરનારા રાજાને એક માણસે કુંવર માટે ચામડાના બૂટ સીવી આપ્યા હતા. કદાચ રવિન્દ્રનાથ ટાગોરની આ વાર્તા છે. જગતને સુધારવાના મિથ્યા યત્નો છોડીને જાતને સુધારવાનો ઉપદેશ કવિ રવિન્દ્રનાથ ટાગોરે આ વાર્તા દ્વારા આપ્યો છે કે રાજાના કુંવરને કાંટો ન વાગે એ માટે રાજાએ આખા રાજ્યની ધરતીને ચામડાથી મઢી દેવી એવો હુકમ કર્યો હતો અને એ યોગ્ય ન હતું. એથી એક માણસે કુંવર માટે ચામડાના બૂટ સીવી આપ્યા હતા. રવિન્દ્રનાથની આ જે સરસ મજાની ઉપદેશ આપતી વાર્તા જે છે કે એમ કહેવાય છે એની અંદર કે જગતને સુધારવાના નકામા પ્રયત્ન છોડી દેવા જોઈએ અને પોતે પોતાની જાતને સુધારવી જોઈએ. આવું આ વાર્તામાંથી સ્પષ્ટ થાય છે, સ્ફુટ થાય છે. છત્રીની દુકાનના માલિકે ટાગોરના કાવ્યો કે વાર્તાઓ કદાચ નહીં વાંચ્યા હોય, કદાચ ટાગોર વિશે એક ખાસ કશું જાણતા પણ નહીં હોય, પરંતુ તેઓ મને કદી ખોવાય નહીં એવી છત્રી શોધવાના ફાંફા મારવાનું છોડી છત્રી ખોવાય જ નહીં એવો ઉપાય શોધવા સમજાવી રહ્યા હતા. તેમની વાત મને સાચી લાગી, પરંતુ જ્ઞાન મળવા માત્રથી કશું વળતું નથી અને મળેલા જ્ઞાનને આચરણમાં મૂકવું એટલું સહેલું નથી. તો અહીંયા લેખક કહે છે કે કદાચ દુકાનદારે રવિન્દ્રનાથ ટાગોરના આ કાવ્યો, આ વાર્તાઓ કદાચ વાંચી નહીં હોય, કદાચ એના વિશે જાણતા પણ નહીં હોય, છતાં પણ એ વાર્તા દ્વારા તેઓ મને એમ સમજાવવા પ્રયત્ન કરી રહ્યા હશે કે તમે જગતને સુધારો, એટલે કે તમારી છત્રી ખોવાઈ જાય છે પણ એવી ક્યાંય મળે નહીં, પણ એના કરતાં તમારી છત્રી તમારી પાસે ટકી રહે એવો ઉપાય શોધી કાઢવો જોઈએ. એમની વાત સાચી લાગી, આવું લેખક અહીંયા કહે છે.